સુરત શહેરમાં ચોરોનો આતંક વધી રહ્યો છે અને તેમાં પણ લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારમાં તો ચોર સાથે અસામાજિક તત્વો પણ પોલીસને ઘોડીને પી જવા પામ્યા છે. ત્યારે પોલીસ મથકથી માત્ર 100 મીટરના અંતરે થયેલી રિક્ષાની ચોરી હાલ તો સીસીટીવીમાં કેદ થતાં પોલીસની પેટ્રોલિંગ સામે અનેકો સવાલ હાલ ઊભા થઈ રહ્યા છે. સુરતમાં વધતા જતા ક્રાઇમની ડામમાં એક તરફ સુરત પોલીસ કમિશનર પોતે પેટ્રોલિંગ કરવાની સાથે વિવિધ પોલીસ મથકોને ઔપચારિક મુલાકાત લઈ રહ્યા છે. જોકે તેમ છતાં પણ પરપ્રાંતીય વસ્તી ધરાવનારા પોલીસ મથકોની હદમાં અસામાજિક તત્વો અને ચોરોનો આતંક યથાવત છે. ત્યારે વાત કરવાની છે લિંબાયતની. લિંબાયતમાં તો અસામાજિક તત્વો પર પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લિંબાયત પોલીસ મથકથી માત્ર 100 મીટરના અંતરે જ રિક્ષાની થયેલી ચોરીની ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ છે, જેને લઈને લોકોમાં પોલીસની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. કારણ કે લિંબાયત પોલીસ મથકે જતા ફરિયાદીઓ સાથે આતંકવાદી જેવો પોલીસ વ્યવહાર કરતી હોવાના આક્ષેપો કર્યા હતા અને ચોરોને પોલીસે ખુલ્લું મેદાન આપ્યું હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપો કર્યા છે. વધુમાં 2 દિવસ અગાઉ જ લિંબાયત પોલીસ મથકની સરપ્રાઇઝ વિઝિટ સુરત પોલીસ કમિશનરે લીધી હતી. જોકે તેમ છતાં પણ ચોરો બેફામ હોય, જેને લઈને પોલીસની કામગીરી સામે અનેકો સવાલો પણ અહીં ઊભા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.